હેપી વેલેન્ટાઇન્સ ડે. હું છું હિના. મિત્રો, ગુલાબ વિના વેલેન્ટાઇન ડેની ઉજવણી શક્ય નથી, ત્યારે ગુલાબની ખરીદી માટે લોકો ભારે ભીડ જોવા મળી છે. તો વેલેન્ટાઇન ડેને લઈને ગુલાબની પણ ડિમાન્ડ વધી જતા ભાવ વધારો થઈ ગયો છે.
ahmedabad ના જાણીતા ફૂલ બજારમાં valentine day નિમિત્તે કેટલીક દુકાનોને ફૂલોથી શણગારવામાં આવી, તો દર વખતની જેમ વેલેન્ટાઇન ડેના પર્વે ગુલાબ અને બુકેની ખરીદી માટે ભારે ભીડ જોવા મળી. જો કે દર વખતની તુલનાએ આ વખતે ગુલાબ અને બુકેનું જેટલા પ્રમાણમાં વેચાણ થાય છે તેનાથી ઓછું વેચાણ થયું છે.
એમાં બેઝિક તો ભાવ વધારો હોવો જોઈએ, પણ બે ત્રણ વર્ષ કરતાં આ વખતમાં થોડુંક નજીવો વધારો છે, બહુ વધારો નથી. જે લાસ્ટ ટાઈમ બે વર્ષમાં જે જેટલા ત્રીસ ચાલીસ રૂપિયા લોકોએ છેલ્લા સુધી વેચેલા ગુલાબ કે વીસ રૂપિયા વેચે, એના ટાઈમે અત્યારે લોકો ખર્ચવામાં થોડા ખચકા છે, પાછા પડે છે. બુકેમાં એવું છે, સેવન્ટી ફાઇવથી લઈને પછી તમારી જેટલી મરજી ખર્ચવાની. આજ સુધી મારા કરિયરના હિસાબે તો મેં આજથી ચાર પાંચ વર્ષ પહેલાં મેં જોયેલું કે કે લોકો આ આજના ટાઈમે અમને ટાઈમ ના મળે, બાકી આજે નવરા છીએ. એટલીસ્ટ ઇફેક્ટ છે બધી જગ્યાએ, બધા જ ધંધામાં ઇફેક્ટ છે.
હાલ ગુલાબના ભાવ વીસ થી ચાલીસ રૂપિયા છે અને બુકેનો ભાવ સો થી બે હજાર સુધીનો છે. પણ valentine day નિમિત્તે લોકો વધુ પ્રમાણમાં ખરીદી કરતા હોય છે, જેથી વેલેન્ટાઇન ડેના દિવસે ગુલાબ અને બુકેના ભાવમાં દસ ટકા જેટલો ભાવ વધારી દેવામાં આવે છે. હાલ બજારમાં valentine day નિમિત્તે રેડ અને પિંક ગુલાબ વધારે જોવા મળે છે અને ગ્રાહકોની માંગ પણ રેડ અને પિંક ગુલાબ સવિશેષ રહેતી હોય છે, જેના કારણે રેડ અને પિંક રોઝની કિંમતમાં સવિશેષ વધારો જોવા મળતો હોય છે. કેમેરામેન વસંત સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.
Valentine day સાંભળતા જ યુવાનોના હૃદયના ધબકારા વધી જાય અને મોઢા પર હળવું સ્મિત આવી જાય. પણ આજના મોંઘવારીવાળા જમાનામાં પહેલાની જેમ valentine day મનાવવાની મજા ક્યાં રહી છે? દેશમાં વધતી જતી મોંઘવારીના કારણે યુવાનોએ પણ ઇકોનોમિક valentine day મનાવવાનું શરૂ કર્યું છે.
આધુનિક યુગમાં ભારતીય સંસ્કૃતિ વિસરાઈ ગઈ છે, જેને લઈને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ દેશમાં વધી રહ્યું છે. પરિણામે ભારતમાં valentine day, ફ્રેન્ડશીપ ડે સહિતના વિવિધ ડેઝ મનાવવા માટે યુવાઓ ઘેલા બન્યા છે. valentine day નજીક આવતા જ valentine day પર આપવામાં આવતી ગિફ્ટના ભાવો આસમાને પહોંચી જતા હોય છે. આવું જ કંઈક આ વખતે વર્ષ બે હજાર સોળના valentine day પર પણ બન્યું છે. વેલેન્ટાઇન ગિફ્ટના ભાવોમાં સરેરાશ પંદર ટકાથી લઈને ત્રીસ ટકા સુધીના ભાવ વધારા જોવા મળ્યા છે. ત્યારે કોલેજિયન યુવાઓને પોકેટ મનીમાંથી પૈસા ખર્ચીને ગર્લફ્રેન્ડને ખુશ કરવા માટે valentine day મનાવવો મોંઘો પડી રહ્યો છે, ત્યારે એનું પણ અલ્ટરનેટિવ અમદાવાદી યુવાઓએ શોધી કાઢ્યું છે.
વેલેન્ટાઇન્સ ડેના બધી ગિફ્ટ જે છે બહુ કોસ્ટલી થઈ ગઈ છે એન્ડ આપણે એક બે ગિફ્ટ આપીએ તો સારું ના લાગે અને ટેડી બિયર્સ જોવા જઈએ, વોચીસ જોવા જઈએ, it's cost around five six thousand.
Usually हम नॉर्मली सेलिब्रेट करते हैं, पर इस बार संडे है तो हमारे ग्रुप में कपल्स भी है और सिंगल्स भी है, तो सोचा है सब साथ में जाएंगे ऐसी जगह जहाँ कपल्स अकेले नहीं, हम भी घूम सके। केक कटिंग करेंगे, घूमेंगे और रात को मूवीज़ देखेंगे। अच्छी अच्छी मूवीज़ आई है इस बार तो।
ગિફ્ટના પ્રાઇસ ને બધું વધી ગયું છે, તો કપલ્સે પણ એમ નક્કી કર્યું કે આપણે એકલા એકલા જઈએ એના કરતાં બધા સાથે જઈએ. તો આ વખતેનો પ્લેન એવો છે કે અમે મૂવીઝ જોવા જશું, પછી થોલ ફરવા જશું અને then we'll just spend together time, એમ કે ફર ફરશું ને એવું કરશું.
સામાન્ય રીતે યુવાઓનો મનપસંદ ગણાતા વેલેન્ટાઇન ડેના દિવસે યુવાનો તેમના દિલની વાતનો એકરાર કરવા માટે તેમના મનપસંદ વ્યક્તિત્વને વેલેન્ટાઇન ગિફ્ટ આપતા હોય છે. તો પહેલેથી જ પ્રેમના તાંતણે બંધાયેલ પ્રેમી યુગલો એકબીજાને એક્સપેન્સિવ ગિફ્ટ આપીને તેમના પ્રેમીને પ્રેમની અનુભૂતિ કરાવતા હોય છે. ત્યારે આ વખતે અમદાવાદી યુવાઓને પ્રેમની અનુભૂતિ કરાવવી થોડીક મોંઘી લાગશે. જોઈએ વેલેન્ટાઇન ગિફ્ટ્સની પ્રોડક્ટમાં કેટલો ભાવ વધારો થયો છે.
બે હજાર પંદર કરતાં આ વખતે લગભગ ત્રીસથી ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે બધી જ વસ્તુમાં, કસ્ટમરના ઘસારામાં પણ અને કોસ્ટ વાઇઝ પણ.
valentine day તો યંગ લોકો માટે તો બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. અત્યારે એક ક્રેઝ થઈ ગયો છે, પણ I think every day Valentine Day હોવો જોઈએ. પ્રેમ એક દિવસ માટે નહીં, એવરી ડે હોવો જોઈએ. એવરી ડે તમે કોઈને સ્પેશિયલ ફીલ કરો, એક દિવસ માટે નહીં. એટલે એવરી ડે તમે તમે જેને લવ કરતા હોય એને તમે ગિફ્ટ આપી શકો છો.
વેલેન્ટાઇન ડેનું મહત્વ હવે પહેલા જેટલું રહ્યું નથી. દેખાદેખીના જમાનામાં યુવાનો ઘેલા બનીને valentine day સેલિબ્રેટ કરતા હોય છે, જેમાં હજારો રૂપિયાના નકામા ખર્ચ યુવાઓ દ્વારા કરવામાં આવતા હોય છે. તેમ છતાં valentine day સહિતના અન્ય ડેનું મહત્વ વર્ષે ને વર્ષે યુવાનોમાં વધી રહ્યું છે. કેમેરામેન વસંત તિરગર સાથે પ્રતીક જાદવ અને મોનિકા આહિર, GSTV, ahmedabad.